તારીખ ચાર બે બે હજાર ચોવીસને રવિવારના રોજ શ્રી વિશ્વકર્મા સુથાર સમાજ વલ્લભ વિદ્યાનગર દ્વારા ગંગાબા પંચાલ છાત્રાલય, વિદ્યાનગર ખાતે તૃતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સમાજના દસ નવયુગલોએ આ સમૂહ લગ્નમાં પ્રભુતાના પગલાં માંડ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાથે કરમસદના સતરામ મંદિરના મહંત શ્રી મોરારીદાસ મહારાજ, આણંદ જિલ્લાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, Ahmedabadના ભગવાનદાસભાઈ પંચાલ ને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આવેલ મહેમાનોને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. તમામ માહિતી અમારા સહયોગી શ્રી સંજયભાઈ ગજ્જર વડોદરા દ્વારા આપવામાં આવી હતી.
એ અમારું સફળ થયું છે, એટલે અમે ધન્યતા અનુભવીએ છીએ કે આવા નવા મા બાપ દીકરીના આગળ આવે. હજુ આવતી સાલ બી અમે તારીખ જાહેર કરીશું અને સમૂહ લગ્નનું આયોજન તેમજ આજે આપણે પીએમ વિશ્વકર્મા યોજના વિશે દરેકને ફોનથી અને મેલ દ્વારા આપણે જાણ કરી છે કે ભાઈ વિશ્વકર્મા યોજનામાં દરેકે પોતાના જેને પણ સહાય લેવી હોય.
જેઓ પણ કાલ રાત્રે મોડે સુધી સેવા કરતા હતા હર્ષાબેન, અને સવારે ચોખા લાવવા, ઘઉં લાવવા, કોડિયા લાવવા, બધી જ ચિંતા હતી એમને. દરેક મોહેરા ઉપર પૂજાપાની વ્યવસ્થા અને જે બહાર આપણે જે કરિયાવર ગોઠવ્યું છે જોઈએ એ બધી જ વ્યવસ્થા મહિલા મંડળે કરી છે, તો એ મહિલા મંડળ માટે તાળીઓ થઈ જાય.
યત્કૃપા તમહં વંદે પરમાનંદમ માધવમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અખિલ બ્રહ્માંડ નાયક ભગવાન શ્રી હરિની અસીમ કૃપા અને શ્રી વિશ્વકર્મા સુથાર
ત્યારબાદ આપણે આપણા ઈષ્ટદેવ, આપણા પરમપિતા વિશ્વકર્મા ભગવાનની જય બોલાવી દઈએ. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય. જેઓ ઉપપ્રમુખ છે સુથાર સમાજના વડોદરાના, અને હિતેશભાઈ આપણા કારોબારી સભ્ય છે.
જીવનમાં એ લોકોને ઘણી બધી તકલીફો પડતી હોય છે અને એવા અત્યારના કઠિન સમયમાં આ સમૂહ લગ્ન એ સમાજ માટે એક સીમાચિહ્ન.
આપણા એક મહેમાન જેઓ સામે છે એમને વિનંતી કરું, ડોક્ટર ચંદ્રવદનભાઈ સુથાર મહેલોલવાળા, એમને વિનંતી કે મંચસ્થ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન શોભાવશે. તો વાત કરતા હતા કે આપણે ચોથા સમૂહ લગ્ન માટે પણ હંસાબેન નવનીતભાઈ મિસ્ત્રી જેઓ સાણંદથી પધાર્યા છે, જેમનું સ્વાગત હર્ષાબેન ધીરુભાઈ સુથાર.
પાંચ વર્ષનો આ સમયગાળો લોનની મંજૂરીની તારીખથી ગણવામાં આવશે. યોજના હેઠળ નોંધણી અને લાભો પરિવારના એક સભ્ય સુધી મર્યાદિત રહેશે. યોજના હેઠળના લાભો મેળવવા માટે કુટુંબો પતિ, પત્ની અને અપરિણિત બાળકોના બનેલા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. પરિવારના સભ્યોમાંથી કોઈ પણ વ્યક્તિ સરકારી નોકરી કરતું હોય તેમના પરિવારના સભ્યોને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર નથી. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના ડોક્યુમેન્ટ આધાર કાર્ડ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.